ડોક્ટર અને સંશોધક નૈયા સુથારને ભારત ગૌરવ શ્રી સન્માન એવોર્ડ એનાયત. Ahmedabad ના પ્રિવેન્ટિંગ હેલ્થ કાઉન્સિલ ડોક્ટર અને સંશોધક એવા ડોક્ટર નૈયા સુથારને બાવીસ માર્ચના રોજ નવી દિલ્હી ખાતે ભારત ગૌરવ શ્રી સન્માન એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા. આ પ્રતિષ્ઠિત માન્યતા ડોક્ટર નૈયા પ્રિવેન્ટિંગ હેલ્થ કેર અને ઇનોવેશનમાં ઉત્કૃષ્ટ યોગદાન બદલ આપવામાં આવ્યો હતો. ભારત ગૌરવ રત્ન શ્રી સન્માન એવોર્ડ એ એક રાષ્ટ્રીય પુરસ્કાર છે કે જે એવા વ્યક્તિઓને આપવામાં આવે છે કે જેમણે તેમના વ્યવસાયમાં રાષ્ટ્રમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હોય. વર્ષ બે હજાર ચોવીસમાં નામાંકન સબમિટ કરવામાં આવ્યા ત્યારે સમિતિને જાણવા મળ્યું કે એક પ્રોફાઇલ અલગ રીતે છે કે તેણે પ્રથમ પરિચયમાં preventing healthcare and innovation તરીકે એક નવી શ્રેણીનો ઉલ્લેખ કર્યો હતો. ખાસ કરીને ડૉક્ટર નૈયા સુથારની પસંદગી કરેલી પ્રોફાઇલ માટે આ શ્રેણી પ્રથમ વખત ઉમેરવામાં આવી હતી. ડૉક્ટર નૈયા સુથાર કે જેઓ Ahmedabad માં પ્રિવેન્ટિંગ હેલ્થ કાઉન્સિલિંગ ડૉક્ટર અને રિસર્ચ તરીકે પ્રેક્ટિસ કરે છે અને તેમણે હેલ્થકેર ઉદ્યોગમાં દસ વર્ષનો અનુભવ પણ ધરાવે છે.
મારા મેન્ટર ડૉક્ટર સંજય પરીખ સરના અંડરમાં અમે કોમ્પ્લેક્સ મેડિસિન ડેવલપ કરી છે, જે અ, એક નેચરલ મેડિસિન છે, જે ક્રોનિક બીમારીઓ અને લાંબા ગાળાની જે દવાઓ છે એના સામે તમે ઓલ્ટરનેટિવ પ્રિવેન્ટિવ મેડિસિન તરીકે યુઝ કરી શકો છો. અને આ પ્રિવેન્ટિવ પ્રેક્ટિસ અને આ ઇનોવેશન માટે થઈને મને રિકમેન્ડેશન ગવર્મેન્ટ થ્રુ ભારત ગૌરવ રત્ન શ્રી સન્માન એવોર્ડ બાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ દિલ્હી ખાતે મળેલ છે.
ડૉક્ટર નૈયા સુથારે તેમના ડૉક્ટરની ટીમ સાથે અને તેમના માર્ગદર્શક ડૉક્ટર સંજય પરીખના સમર્થન અને માર્ગદર્શનથી ક્રોનિક રોગના ઉપચાર ક્ષેત્રમાં કોમ્પ્લિકેશન મેડિસિન સફળતાપૂર્વક રજૂ કરી હતી, જે પ્રિવેન્ટિંગ નેચર અને વૈકલ્પિક દવાઓ છે. કોમ્પ્લેક્સ મેડિસિનમાં નવીનતા લાવવામાં ડૉક્ટર નૈયાની કુશળતાએ એક હજારથી વધુ દર્દીઓને તેમના રોગોને મૂળ કારણથી અને કોઈપણ આડઅસર વિના ઘટાડવામાં મદદ કરી હતી. મુખ્ય રોગમાં કિડની અને પિત્તાશયની પથરી, એલર્જી અને ત્વચાની સમસ્યાઓ, ખરજવું, ક્રોનિક પેટની સમસ્યાઓ, સંધિવા, યુરિક એસિડની સમસ્યાઓ તેમજ ખોડો અને વાળ ખરવાની સમસ્યાઓ ડોક્ટર નૈયા સુથારના મુખ્ય વિષય અને ક્ષેત્ર છે. Doctor Naiya Suthar preventing health counsellor તરીકે રૈયા હેલ્થકેર ક્લિનિક ખાતે સક્રિય રીતે કામ કરી રહ્યા છે. ડોક્ટર નૈયા સુથારની વધારાની પ્રવૃત્તિમાં ડોક્ટર સંજય પરીખ સાથે મળી મહિલા, શાળાના વિદ્યાર્થીઓ અને વિવિધ સંસ્થાઓ માટે preventing health and wellness awareness program ના બેનર હેઠળ ઘણા વ્યાખ્યાનો અને જાગૃતિના કાર્યક્રમો પણ યોજતા આવ્યા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.